Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજના એમસીક્યુ સેશનમાં આપણે આજના એમસીક્યુની શરૂઆત કરશું. પણ હા, એની પહેલાં હું તમને જણાવી દઉં કે આપણે ગઈકાલે 3જી ઓગસ્ટ હતી કે જેનું કરંટ અફેર આપણે આવેલું નથી, કેમ કે કાલ રાત્રે મારી તબિયત થોડી ઠીક નહોતી એટલા માટે. ઓકે, તો એ જે હતું કરંટ અફેર એ આજે હું તમને શેડ્યુલમાં આપી દઈશ. ઓકે, આજે થર્ડ અને ફોર્થ બંનેનું જોડે આપી દઈશ, જેથી તમે એ લોકો કવરઅપ કરી શકો. ઓકે, અને ગઈકાલે મેં તમને કીધું હતું કે એગ્રીકલ્ચર ઓફિસરનું આપણે જે 2017માં લેવેલું જે પેપર હતું એના આપણે ટોપ 100 ક્વેશ્ચનનું સોલ્યુશન કરેલું હતું અને બાકીના હજી 200 એમસીક્યુ બાકી છે કે જે ટોટલ 300 માર્ક્સનું પેપર હોય છે, જેમાંથી 100 એમસીક્યુનું આપણે કરી લીધું, 200 એમસીક્યુ બાકી છે. ઓકે, તો એનું સોલ્યુશન આજે હું તમને લઈને આવીશ. તો એ આખું પેપર ગઈકાલ અને આજનો જે પાર્ટ હશે બંને ભેગે પાર્ટ 1 અને પાર્ટ 2માં હશે કે જે ભેગા થઈને આપણું કવરઅપ થઈ જશે આખું પેપર. ઓકે, અને ત્યારબાદ બીજા વન બાય વન આપણે પેપરનું સોલ્યુશન કરીશું. ઓકે, તો સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ આજના એમસીક્યુ સેશનનું. તો સૌપ્રથમ આજનો એમસીક્યુ છે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ બોટની ક્યાં આવેલું છે? તો નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ બોટની છે એ લખનૌમાં આવેલું છે, બરાબર છે. ત્યારબાદ છે કઈ પાક પદ્ધતિમાં એક જ વર્ષમાં એક જ જમીનના ભાગ પર એક જ પાકને ઉગાડવામાં આવે છે? તો આપણને ખ્યાલ છે કે એકલ પાક પદ્ધતિ જે હોય છે એમાં એક જ વર્ષમાં એક જ જમીનમાં એક જ પાક ઉગાડવામાં આવે છે, બરાબર છે. ત્યારબાદ છે બોટાનિકલ સર્વે ઓફ ઇન્ડિયા ક્યાં આવેલું છે? તો બોટાનિકલ સર્વે ઓફ ઇન્ડિયા એ કોલકાતા ખાતે આવેલું છે, બરાબર છે. ત્યારબાદ છે રાષ્ટ્રીય પર્યાવરણ સંશોધન સંસ્થા ક્યાં આવેલી છે? તો રાષ્ટ્રીય પર્યાવરણ સંશોધન સંસ્થા જે છે એ નાગપુર ખાતે આપણને આવેલી જોવા મળે છે, બરાબર. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ અળસિયાના હગારમાં કયો વૃદ્ધિવર્ધક હોય છે? તો અળસિયા વિશેની આપણે વાત કરી હતી, પરંતુ આજે વાત કરવાની છે અળસિયાના હગારમાં કયો વૃદ્ધિવર્ધક હોય છે? તો ઓક્ઝિન કે જે વૃદ્ધિવર્ધક આપણને અળસિયાના હગારમાં જોવા મળતો હોય છે, બરાબર છે. ત્યારબાદ છે ગુજરાતમાં કઈ સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી? તો આપણને ખ્યાલ છે કે ગુજરાતમાં દાંતીવાડા, નવસારી, આણંદ અને જુનાગઢ ચાર કૃષિ યુનિવર્સિટી આપણને જોવા મળે છે. પરંતુ ગુજરાતની પ્રથમ યુનિવર્સિટીની જો વાત આવે કૃષિ યુનિવર્સિટી, તો એ દાંતીવાડા ખાતે આવેલી છે. અને જો સૌપ્રથમ બાગાયત યુનિવર્સિટી તરીકે આપણને ક્વેશ્ચન પૂછાય તો પણ એમાં દાંતીવાડા આવશે, બરાબર છે. અને પહેલાં કેવું હતું કે ચાર યુનિવર્સિટી આપણી જે અત્યારે અલગ અલગ યુનિવર્સિટીનો જે દરજ્જો છે, પરંતુ 2004ની પહેલાં ગુજરાત યુનિવર્સિટી કૃષિ યુનિવર્સિટી તરીકે બધી ઓળખાતી હતી. મતલબ કે આખી ચારેય યુનિવર્સિટી જે છે એ ગુજરાત કૃષિ યુનિવર્સિટીમાં એનો સમાવેશ થતો હતો. અને ત્યારબાદ 2004થી સૌપ્રથમ વખત 2004માં ચારેય યુનિવર્સિટી છે એને સ્વતંત્ર યુનિવર્સિટીનો દરજ્જો મળેલો છે, બરાબર છે. ક્યારથી મળ્યો છે? તો કે 2004થી. અને ત્યારથી આપણે દાંતીવાડા યુનિવર્સિટી, નવસારી કૃષિ યુનિવર્સિટી, આણંદ કૃષિ યુનિવર્સિટી અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે, અલગ અલગ યુનિવર્સિટી છે કે જે અસ્તિત્વમાં આવેલી જોવા મળે છે, બરાબર. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તેલીબિયા પાકોમાં તેલની ટકાવારી વધારવા માટે આપણે કયું તત્વ આવશ્યક હોય છે? તો જ્યારે વાત આપણે તેલીબિયા પાકોની આવે છે, ઓઇલસીડ ક્રોપની, કે જે આપણને ખ્યાલ છે, એમાંથી આપણે ઓઇલ કન્ટેન્ટ વધુમાં વધુ એબ્સોર્બ થાય અથવા તો વધુમાં વધુ આપણે પ્રોડક્ટ મળે ઓઇલની, એ માટે આપણે સલ્ફર કન્ટેન્ટ યુઝ કરવાનો હોય છે. મતલબ કે સલ્ફર આપણે જેટલા તેલીબિયા પાકોમાં સલ્ફર યુઝ વધુ આપીએ એટલું એ જે તેલીબિયા પાકો હોય છે એમાં તેલનું પ્રમાણ હોય છે, તેલની ટકાવારી હોય છે, એ આપણને વધુ જોવા મળતી હોય છે, બરાબર છે. ત્યારબાદ છે કૃમિનું ક્યુ સ્ટેજ જે પાકને નુકસાન કરે છે? તો કૃમિ કે જેને આપણે નેમેટોડ તરીકે ઓળખતા હોય છે, એ નેમેટોડ છે એનું J2 stage હોય છે કે જે પાકને નુકસાન કરતું હોય છે, વધુ પડતું જે ડેમેજ કરતું હોય છે, આ નેમેટોડનું જે સ્ટેજ છે એ J2 છે, બરાબર છે. આપણે આ કૃમિ વિશેનું હજી વાત કરી નથી, પણ આપણે ભવિષ્યમાં મતલબ કે થોડાક ટાઈમમાં આપણે જો જેમ જેમ આપણો સિલેબસ કવરઅપ થતો જશે એમ એમ આપણે એના વિશેની વાત કરતા જશું અલગ અલગ. ઓકે. ત્યારબાદ છે યુરિયા ખાતરની થેલી એ કેટલા કિલોની હોય છે? તો યુરિયા ખાતરની જે થેલી હોય છે એ 50 કિલોની આપણને જોવા મળતી હોય છે. અને હવે તો નેનો યુરિયા પણ આવેલું છે કે જે બોટલમાં પ્રવાહી સ્વરૂપે લિક્વિડ ફોર્મમાં આપણને જોવા મળતું હોય છે. અને જે નેનો યુરિયા છે એ કોણે બહાર પાડ્યું છે? તો કે ઇફકોએ બહાર પાડેલું છે. ઓકે. ત્યારબાદ છે ગણેશ એ કયા પાકની જાત છે? તો ગણેશ જે છે એ દાડમની જાત છે, મતલબ કે દાડમ જે છે એની એક વેરાયટી છે ગણેશ, બરાબર છે, કે જે ફેમસ વેરાયટી પણ છે. ત્યારબાદ છે ચરોતર પ્રદેશ એ કઈ બે નદી વચ્ચે આવેલો છે? તો આપણને પહેલાં તો સૌપ્રથમ ક્વેશ્ચન એ છે કે ચરોતર પ્રદેશ કોને કહેવામાં આવે છે? તો કે આણંદની આજુબાજુમાં જે આ વિસ્તાર આવેલો છે કે જેને ચરોતર પ્રદેશ તરીકે આપણે ઓળખતા હોય છે. અને એ જે ચરોતર પ્રદેશ છે એ શેના માટે પ્રખ્યાત છે? તો કે તમાકુની ખેતી માટે ચરોતર પ્રદેશ એ ખૂબ જ પ્રખ્યાત છે, બરાબર છે ને. હવે ત્રીજો ક્વેશ્ચન એવો છે કે ચરોતર પ્રદેશ એ કઈ બે નદી વચ્ચે આવેલો છે? તો કે મહી અને શેઢી જે બે નદી હોય છે એની વચ્ચે આપણને ચરોતર પ્રદેશ જોવા મળે છે. અને આ જે ચરોતર પ્રદેશ છે એમાં સારી એવી ક્વોલિટીનું તમાકુ જે છે એનું ઉત્પાદન થતું હોય છે, બરાબર છે. ત્યાર પછી જિલ્લો તમાકુના કયો જિલ્લો એ તમાકુના પ્રદેશ તરીકે ઓળખાય છે? તો આપણને ખ્યાલ છે ચરોતર, એટલે કે આણંદ જિલ્લામાં જે ચરોતર પ્રદેશ આવેલો છે કે જે તમાકુના પ્રદેશ તરીકે ઓળખાય છે. ત્યારબાદ છે બેકરી ઉદ્યોગ માટે કોણ વપરાય છે? તો આપણને ખ્યાલ છે બેકરી ઉદ્યોગ માટે યીસ્ટ એ સૌથી વધુ યુઝ થાય છે. આથો લાવવાની જે પ્રોસેસ હોય છે એમાં યીસ્ટનો સૌથી વધુ યુઝ થતો હોય છે, માટે બેકરી ઉદ્યોગમાં યીસ્ટનું સૌથી વધુ મહત્ત્વ રહેલું છે, બરાબર છે. ત્યારબાદ છે પૂસા બિંદુ એ શેની જાત છે? તો પૂસા બિંદુ એ રીંગણની જાત છે, બરાબર છે. ત્યારબાદ છે પૂસા નવીન એ શેની જાત છે? તો પૂસા નવીન જે છે એ દૂધી માટેની એક જાત છે, જે બોટલ ગાર્ડની છે એક સારી એવી વેરાયટી છે પૂસા નવીન, બરાબર છે, કે જેનાથી આપણને જે આ પૂસા નવીન જે વેરાયટી છે એનાથી લાંબી જે દૂધી હોય છે એ થતી જોવા મળે છે.
અને એની જે ક્વોલિટી હોય છે એ પણ સારી એવી હોય છે. તો ફ્રેન્ડ્સ, આજના આપણે એમસીક્યુ સેશન છે અહીં ખતમ કરીએ છીએ. આપણે આજે ફરી મળીશું નવા લેક્ચરમાં અને એ લેક્ચરમાં મોસ્ટલી પહેલો તો આપણો લેક્ચર મેં તમને જે કીધું ને કે આપણું આ એગ્રીકલ્ચર ઓફિસરનું જે પેપર છે એનું સોલ્યુશનનું હશે, બરાબર છે? ત્યાં આજે થોડા લેક્ચર વધુ હશે. એનું રીઝન શું છે? કેમ કે આપણે કરંટ અફેર ગઈકાલનું પણ આજે કવર અપ કરવાનું છે, આપણા રેગ્યુલર લેક્ચર પણ હશે અને પ્લસ આ આપણને એઓનું પેપર સોલ્યુશન પણ હશે. ઓકે ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ, તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, અને જે પણ નવા ફ્રેન્ડ્સ આપણી જોડે જોડાય છે એ લોકોને જો આપણે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તો તેનો યુઝ કરીને તે લોકો જોડાઈ શકે છે. Okay, thank you.